જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. એભાભાઈ અને ધાનીબેન આપણી સાથે ફરીને ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો એમના ખેતરનો શેઢો છે. આ સરસ મજાનું એમના ખેતરનું બધું એમ કહેવાય કે બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. કુંડી છે, આ ઝૂંપડી છે ને, <laughs> અને આ આખો અહીંથી જ્યાં સુધી તમારી નજર પહોંચે ભાઈ, ફરતે ફરતે એમ કહેવાય કે લીમડા છે અને આ બધો કપાસ જે એમને વાવેલો છે.
હા, આપણે અત્યારે ઝૂંપડી રહેવા માટે.
એભાભાઈની વાડી છે, પણ મારા વાલા ખેતરના શેઢે મને બધી જંગલની જડીબુટી લાયક મેં તમને કીધું એમ બધી વસ્તુ મને દેખાડી રહ્યા છે. તમે જોઈ શકો છો. સૌથી પહેલા આના ટિંડોરા છે ને, ટિંડોરાની વાત કરતા હતા.
આ ટિંડોરા છે, આપણે આ કડવા ટિંડોરા કહેવાય.
હા, કડવા
હા, આ વેચી ના શકે ખેડૂત. આ કડવા ટિંડોરા છે ને, આ ઔષધિ છે અને આ પશુ પક્ષી માટેની ઔષધિ છે.
એ ખાય. એટલે આપણે ખાઈએ ટિંડોરા, આપણે ખાઈએ ટિંડોરા ક્યાં એ બીજા આવે.
આપણે નાખે કડવા લાગે, એ મીઠા ટિંડોરા કહેવાય. હા, મીઠા એક જ છે. આ કેમ ઓલું કડવું કાઢેલું અને મીઠું કાઢેલું કીધું તું, એ રીતનું છે.
હા હા,
પણ આ અતિ કડવા હોય. આ છે ને, આ પક્ષીઓ જ ખાય છે પાકે ને ત્યારે, બરાબર.
બરાબર. અને ટિંડોરાને લગતી કોઈ વાત તમે કહેતા કે નીંદર આવે, આ તે બધું ખબર?
હા, આ ટિંડોરા છે ને, આપણે આયુર્વેદિકમાં ખાવા માટે વર્જિત છે, ખાઈ ન શકાય. આયુર્વેદિક એમ કહે છે ભાઈ, નહીં ઓયલા મીઠાઈ એ ખાઈ શકાય પણ લિમિટ ઉપર નહીં એમ.
આ કડવા ટિંડોરા એવું? હા હા,
તમે એ ટિંડોરા જો ખાઓ તો એમ કહે છે કે તમે ટિંડોરા ખાઓ તો તમે વધારે પડતી ઘેન ઊંઘ આવી જાય, બરાબર.
સાચું સાચું.
જે આપણે શાકભાજીમાં વેચાય છે, અખતરો કરવો તો કરજો.
હમ
મેં તો અખતરો કર્યો હતો, બરાબર.
હમ
તો એમાંથી એ તમે ખાઓ તો તમારે નીંદર વધારે આવે. એટલે હું દરેકને કહું છું કે તમે અખતરો કરજો. અને કોઈ પણ આપણા બાળકો હોય, ભણતા હોય, તો એને એ સમયગાળામાં ટિંડોરાનું શાક કે ટિંડોરાનો સંભારો ન ખવડાવો.
હમ હમ હા હા,
છતાં છતાં તમે આયુર્વેદિકમાં જોઈ લેજો.
જે ટાઈમ બોર્ડની પરીક્ષા હોય આ તે
હા,
હા, એક્ઝામ ટાણું હોય ને ત્યારે બહુ છોકરાઓને આ નહીં દેવાનું,
નીંદર વધારે આવે.
નહીં દેવાનું શાક એમ, કારણ કે એ આપણે ખુદ
સંભારો અથવા શાક બે, કારણ કે એની અસર છોકરા ઉપર બહુ પડે છે ને બહુ નીંદર આવે છે.
બહુ થાય છે એમ. તમે હજી તમે જોઈ લેજો કે ટિંડોરા શું વસ્તુ છે, બરાબર.
હા હા,
એમ એનો ઉપયોગ ન કરો, કારણ કે એનાથી ઊંઘ આવશે. અને જો એ પરીક્ષા ટાણે ખાઈ લઈને ઊંઘી જાય ને, તો એ છોકરા ઉપર પાછું ટેન્શન આવી જાય. એટલે અમુક વસ્તુઓ આપણે આ આયુર્વેદિક તરીકે કહેવાય છે કે આ આયુર્વેદિક તરીકે કામ કરે છે. એટલે આમ વર્જિત ના પાડી છે કે ભાઈ તમે આ ન ખાઈ શકો એમ. આ તો આપણે કડવા છે, આ તો પશુ પક્ષી માટે છે.
હમ હમ
અને બીજું કે આ જો કોઈ વ્યક્તિને વધારે ટેન્શન આવી ગયું અને મગજ મૂકી દે, ગાંડાપણું આવી જાય,
હમ
નીંદર નો આવતી હોય.
તો આપણે હા નીંદર ના આવતી હોય, ઉજાગરા થયા હોય, તો એ સમયે તમે ડૉક્ટર પાસે નહીં જઈ શકો ગોળી લેવા, કારણ કે તમને નીંદરની ગોળી ન આપે.
બરાબર.
તો એ સમયગાળા દરમિયાન તમારે છે ને આ ટીંડોરાનું શાક વધારે ખવડાવી દેવાનું.
એટલે એ હુઈ જાય પછી.
હા, એનો મગજ શાંત થઈ જાય, બરાબર.
હા, નીંદર આવી જાય.
હા, કાંક જો ઓનાથી ઊંઘ આવતી હોય તો આનાથી ઊંઘ આવી જ જાય, બરાબર.
વાહ વાહ, હા સાચું સાચું.
3 ટાઈમ ખવડાવી દો એટલે ધીમો પડી જાય.
<laughs> આરામ કર લે.
આ ખેડૂને ઔષધિ આઝાદભાઈ હર કોઈ શેઠે હોય છે.
હા,
અને તમે હું તો એમ કહું, કોઈ પણ વ્યક્તિ જો વિડિયા બધાય, બરાબર, પણ આપણાથી આપણે જ્ઞાન થાય, આપણે આપણા જીવનમાં ઉપયોગી થાય એવું જો ભાઈ, બરાબર, એવું જો એમ તમે જો હર કોઈ વ્યક્તિ જો એમ.
હમ હમ દોસ્તો તમે જોઈ શકો છો શેઠી અને બીજા આ ખડ છે ને.
આપણે આ છે ને સાહેબ, આ આ જો તોડવું એ આપણે માટે વર્જિત નથી, પણ આ શું છે કે બીજા માણસને જ્ઞાન દઈએ એટલે આપણે તોડી લઈએ.
બરાબર.
આને અઘેડો કહેવામાં આવે છે.
અઘેડો.
અઘેડો, અઘેડો, બરાબર.
હા,
અને અઘેડો કહેવામાં આવે છે. આ દાંત દુખવા માટેનું કાયદેસર બેસ્ટમાં બેસ્ટ ઔષધિ.
એટલે દાંત દુખતું હોય એના માટે.
હા, દાંત દુખતા હોય તમારા, બરાબર, કે પેઢા દુખતા હોય તો આનો દાંતણનો ઉપયોગ કરી શકો.
શું વાત છે, વાહ વાહ વાહ. હા,
દાંતણમાં આ રહ્યું તમને દાંતણ કમ્પ્લીટ.
એટલે આનું દાંતણ આજે આનું દાંતણ.
આ ગાંઠ છે, બરાબર.
હમ,
આ ગાંઠથી આમ તોડી નાખવાનું અને દાંતણનો ઉપયોગ કરી શકો.
એવું.
હા, અને હવે તો આ નથી, અમે અમારે વડવાઓ એમ કહેતા, આપણે શ્રાદ્ધ આવે ને પિતૃ શ્રાદ્ધ, તો એમ કહેતા હતા કે આપણે આજે દાદાનો શ્રાદ્ધ છે, દાદીનો શ્રાદ્ધ છે, મોટા બાપાનો શ્રાદ્ધ છે, તો એમ કે બટા જા હવારમાંથી તું અઘેડાના દાંતણ કાપીએ, 4 દાંતણ અમને કાપવાનું કહેતા.
હમ હમ હમ
કેમ? તો કે આપણે આજ શ્રાદ્ધ છે ને તે આપણે પિતુરને અઘેડાના દાંતણ દેવાના છે.
હમ હમ
પેલા પાણી દેતા, પછી અમે દાંતણ આપતા અને પછી એનો શ્રાદ્ધ નાખતા એમ.
હા,
એટલે આ હા, તો એ ગાળામાં એનો કહેવાનો અર્થ એ થતો હતો કે આ દાંતણ છે તો આપણા માટે સારું છે એમ.
એટલે આ
આ દાંતના દુખાવા માટે સ્પેશિયલ ઔષધિ છે.
હમ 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 હમ
એટલે આપણે એને ત્યારે એ લોકોને ખ્યાલ નહોતો કે આ દાંત માટેનું ઔષધિ છે. એટલે આ ગમે એવો દાંત દુખતો હોય તમારો, એટલે આનું દાંતણ કરી લ્યો એટલે તમને મટી જશે.
અને બીજું કઈ આનો ઔષધિ કે ઉપયોગી ઉપયોગ?
આ બીજો ઔષધિ ઉપયોગ છે કે આપણે જ્યારે વાડીમાં કોઈ કામ કરતા હોઈએ એટલે એક આ તમને ઝેર છે ને, ઝેર સૂંઘવાની શક્તિ છે આનામાં, ઝેર સૂંઘવાની.
હમ હમ
કારણ કે મધમાખી કરડી હોય તો ઝેર આપે તો ત્યારે આપણે ફોડલા થઈ જાય, તો આને તમે મોઢામાં ચાવી અને અહીં માથે ગયા મધમાખી કરડી આમ લગાડી દેવાનું એટલે ઝેર સૂંઘી લે.
હા. હમ
પછી વીછી કરડ્યો હોય તો વીછી માટે એના માથે લગાડી દેવાનો.
હમ
મને ખ્યાલ છે કે હું એક વખત આ કપામાં ગયા વર્ષે પાણી વાળતો હતો, રાતનો મને વીછી કરડ્યો હતો ને, એટલે તાત્કાલિક મેં આ ચોપડી લીધું હતું અને વીછી કરડ્યા ભેરો મારો પાવડો ઘા ખાઈને છૂટો થઈ ગયો.
હમ
મને ખબર પડી કે વીછી કરડી ગયો અને મેં તરત ને તરત આને ચોપડી લીધી હતી અને મને તરત રાહત થઈ ગઈ હતી.
પણ પછી દવાખાને પાછું જી આવવાનું.
પણ ચોપડી, હા, ચોપડીને દવાખાને જાઉં ભાઈ, બરાબર.
હા,
આ તો તમને ફર્સ્ટ એડ કહેવાય ને, એ તમને રાહત મળે.
કે ભાઈ થોડીક રાહત મળે ને તમને સમય મળે દવાખાને પહોંચવાનો.
હા, દવાખાને પહોંચવાનો સમય મળે.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, હવે મેં પહેલી વસ્તુ જ્યાં સુધી આ મને સામાન્ય ખડ જ લાગતું હતું કોઈ પણ જગ્યાએ, પણ આજ મને આના વિશે વિશેષ જાણકારી મળી.
હા,
પહેલી વાત કે મને એનું નામ ખબર પડી અને અઘેડો કે પ્લસ બીજું કે કોઈ જીવજંતુ કરડે, વીછી, સાપ કે નાનું મોટું કોઈ જીવજંતુ કરડે તો આના પાન જે છે એ ઉપયોગી થાય. બીજું આના ચાવીને અને આનું દાંતણ જે છે ભાઈ, દાંત સાફ થાય એ તો ઠીક છે, પણ મોઢાના ચાંદા પીડા હોય કે બીજું ત્રીજું કંઈ થયું હોય ભાઈ, તો એના માટે પણ ખૂબ ઉપયોગી છે.
ચાવીને મોઢામાં લાડ નથી હોય ને.
તો આ મને ખાસ વિશેષપણે જાણકારી મળી.
અને બીજું હજી તમને કહું કે આમાં જે એના બીજ થાય છે ને બીજ, બરાબર, આ તો અત્યારે નથી તમને બીજ, આના બીજ ઋષિ મુનિઓ જે તપ કરતા હતા ને ત્યારે એને શેકીને ખાતા હતા, એને ભૂખ જ ના લાગતી.
હા હા હા. હમ અરે વાહ.
બેસ્ટમાં બેસ્ટ આપણે કહીએ ને કે ઋષિ મુનિઓ આ ભૂખ ન લાગે.
હા.
અને બેસ્ટમાં બેસ્ટ છે ને, આપણે હરસમસા થયા હોય ત્યારે આપણે ખાવાનું મન થાય ને, પણ એ ગાળામાં તમને બી લઈ અને શેકી અને થોડાક તમે ખાઈ જાઓ ને તો તમને ભૂખ નહીં લાગે.
હમ એવું.
હા, ભૂખ નહીં લાગે, કારણ કે આ એટલી આના એમ કહે છે બધા આયુર્વેદમાં ઘણું બધું છે એમ કે આ એવી ઔષધિ છે એમ.
હમ હમ હમ
ઋષિમુનિઓ આના બી શેકીને ખાઈ લેતા.
વાહ વાહ, અરે વાહ. અને આગળ હજુ તમે મને દેખાડવાનું કહેતા હતા, આવો.
હજી એક આપણે ગાભોરીનું હોય,
દોસ્તો, આ બધું શેઢા ઉપર ઉગેલા બધા ખડ છે, આપણે એને સામાન્ય ખડ કહી ભાઈ, પણ આ તમે જોઈ શકો છો એક એક વસ્તુ જે છે એ ઉપયોગી છે.
અરે વાહ, આ શું છે?
આ આપણે બોરડી, એપલ બોરડી.
હે, અચ્છા, મોટા બોર થાય જેમાં કાંટા.
હા, જો એક કાંટો નહીં, જો આમ તમે જોઈ લ્યો આમ, જો કાંટો જ નહીં, કાંટો ના હોય.
અરે વાહ, આમાં કાંટો ન હોય. અરે વાહ દોસ્તો, જોઈ શકો છો આમાં તો કાંટાય નથી આ બોરડીમાં.
હા,
પાછા
આપણે વાવવા જોઈએ, આપણે ઓર્ગેનિક હોય, શેઠે વાવી દઈએ, આપણે કંઈ નડતર થતું નથી આ, બરાબર.
હા, અને બોર ખાવા થાય.
અને આપણા બાળકોને સિઝનમાં થતા દરેક ફ્રૂટ આપણા બાળકોને ખવડાવવા, બરાબર.
વાહ વાહ વાહ.
આ જેનો સમય આવે છે તે લાગી જાય ઓર્ગેનિક.
હમ
આપણે ક્યાં કંઈ બીજું છે? જો ગમે એવું બાળક 5 વર્ષ આવીને તોડી જાય તેનો કાંટો ન લાગે એમ.
ના,
જો
વાહ ભાઈ વાહ, એ પાકું કંકોડું.
હા, જો આ પાકો કંકોડો, જો
હા હા, એ હા દોસ્તો, તમે જુઓ કુદરતે રંગ ભર્યા, આ તો કેસરી એકદમ.
કેસરી કહેવાય, હજી થોડું કાચું છે એમ, થોડું કાચું છે એમ.
હા વાહ વાહ, આ રહ્યું મોટું, આ બધા કંકોડ.
આ રહ્યું, લ્યો જો જો છે ને,
અરે વાહ દોસ્તો, તમે જોઈ રહ્યા છો. અરે વાહ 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 વાહ, આ ખેતરના શેઢાની બધી.
જો આ કુદરતી રંગ જો. હા, ખેતરના હિમોગ્લોબિન ભરપૂર રહી છે આમાં. જો કંકોડું હોય તે ઉપલો કલર પીળો થઈ જાય લીલામાંથી, કેવો મસ્ત છે.
હા
જો
વાહ,
ચણસડી ચણસડી જો આ ઉપરથી થઈ જાય, જો એલા આને જ્યુસ બનાવીને પી લેવાય.
હા, આનો જ્યુસ બને.
હા, આ જ્યુસ આપણે નાખીએ આમાં અને હાથે મસળી નાખવાનું, પછી આનો જે શું છે ઓલા બંધાના બી ઓલા થઈ જાય ને શરીરમાં, તો બેસ્ટ એન્ડ બેસ્ટ.
હા હા, વાહ વાહ વાહ. એ ભાઈની વાડી છે દોસ્તો, આપણને બધું જણાવી રહ્યા છે.
જે છે આપણે દુનિયાને દેવાનું છે. આપણા પાસે જ્ઞાન છે ને, હું તો કહું જ્ઞાન વેચો તો વધશે ભાઈ તમારે.
સાચું સાચું
તમારે કંઈ પણ જોતું હોય તો તમે બીજાને દેહો તો જ તમને એ મળશે, બરાબર.
સાચું સાચું.
દાનેશ્વરી કરણી આપણે દાન કર્યું હતું, કહેવાનું સોનાનું દાન કર્યું હતું, તો એને ભગવાને કીધું હતું કે હું થયું તો મને ભૂખ લાગી, તો તું સોનું ખાઈ જા.
સોના ચાંદી. હા,
તો ભાઈ સોનું કેમ ખાવ? તો તે સોનાનું દાન કર્યું હતું, તો હા અન્નનું દાન કર્યું તો થાય, તો પાછો એનો અવતાર અન્નનું દાન કરવા માટે અવતાર લીધો હતો.
તે અન્નદાન કર્યું નથી
જો કંઈ તમારે જોતું હોય તો તમે બીજાને આપો, તમારે જ્ઞાન જોતું હોય તો તમે બીજાને જ્ઞાન આપો, તમારે અન્ન જોતું હોય તો તમે બીજાને અન્ન આપો.
એ આપો.
જે કોઈ આપણે જીવનમાં જોતું હોય બીજાને આપવું, આપણું આ આપવું જરૂરી છે એમ.
સાચું સાચું. વાહ વાહ દોસ્તો, તમે જોઈ રહ્યા છો.
હવે એક આપણે કાભુરી છે, કાભુરી, કાભુરી અથવા પથ્થર તોડ.
શું છે? પથ્થર તોડ. એક જ મિનિટ.
હા, જો આર્યા,
અરે વાહ દોસ્તો, આ એક મિનિટ, જો આ ફૂલ હું તોડું છું દોસ્તો, આ તમે છોડ કે આ ફૂલ તમે ના જોઈએ એવું ન બને.
જો આ કાભુરી. હા
મેં તો અઢળક કોઈ પણ જગ્યાએ તમને જોવા મળી જાય.
હા,
અરે વાહ વાહ, આને અત્યાર સુધી હું ખડ જ માનતો હતો, જો કે ખડ જ છે, પણ આનો ઉપયોગ તમે જુઓ દોસ્તો, આ શું ઉપયોગમાં આવે ભાઈ?
જો ખડ છે પણ એક ઔષધિ છે. આપણે પહેલાં પહેલાં ખેડૂને આપણે ખેડૂત કહેતા, આપણા હાથમાં છોકરાને દાંતેનું લાગ્યું, ગમે લાગ્યું પથ્થર, તો આપણે વડવા એમ કહેતા ઘાભૂરી લગાવી લે, બરાબર.
હમ હમ
ઘાભૂરી તો લગાવી લે એટલે ઘાભૂરી છે ને આપણે જો ખાઈએ એ તો ખાઈએ છીએ આપણે તો એવું નથી, પણ ઘાભૂરી લગાવી લઈએ એટલે એના માથે એન્ટીબાયોટિક થઈ જાય અને આપણે લોહી બંધ કરી દઈએ.
લે, આ તો ખાઈ ગયા. હમ એવું
હા, એટલે ઘાભૂરી તરીકે કહેવાનું, ઘા બુરે એને ઘાભૂરી કહેવાતી. પણ અત્યારે ઘણા બધું થયું કે આ પથ્થર તોડે એટલે પથરી માટેની દવા છે.
એવું.
હા, કા પથરી આના જ્યુસ ઘણા પીશે, બરાબર. આ ખાઈ હોય કઈ વાંધો ન મરે.
એટલે આમાંથી પથરી મટે.
હા, પથરી મૂકે પથરી. અને કાયમી માટે ને આ છોડ છે ને અજતભાઈ, કાયમી લીલો રહી છે. હા, કાયમી લીલો રહે છે.
કાયમી લીલો છે આ છોડ. વાહ વાહ. દોસ્તો જોઈ શકો છો આ બધા ફૂલ અને આ છોડ તો તમે જોયો જ હોય.
છે તુરું લાગશે તમને, ખાવાના તો તુરું લાગે, બરાબર તુરું લાગે એવું નથી.
હા હા
આમ તમે લીંબુ રસ નાખે આગો નાખીને જ્યુસ બનાવીને પીઓ ને તો પથરી માટેની અતિ ઉત્તમ દવા એમ.
હા. દોસ્તો તમે જોઈ રહ્યા છો એમના ખેતરના શેઢે ફરતે ફરતે ટોટલ કેટલા લીમડા છે?
લીમડા આપણે 200 જેટલા છે.
200 જેટલા છે.
200 જેટલા લીમડા એમને વાવેલા છે.
હા, બધે ફરતે છે લીમડા.
બધી બાજુ એવા કદાવર વૃક્ષો છે. અને બીજું ખેતરના શેઢે આ જે એમ કહેવાય કે બધા ખડ દેખાડ્યા તમને, આ ઔષધિ.
ફળ ઔષધિ છે બધી આપણે એમ.
આજ આપણને ખબર પડી આ બધી જંગલની જડીબુટ્ટી છે મારા વાલા.
જંગલની ખેડૂના શેઠે જંગલની હોય જ છે, પણ આપણે જાણકાર બનવું. બધા પછી જે આ બીજા છે સમા દૂધલી કહેવાય આને, સમા દૂધલી.
કેવું કહેવાય?
આના ફૂલ છે ને, જે નાનો બાળકને ઉધરસ થતી ને આમાં ફૂલ છે ને, આને સમા દૂધલી કહે છે.
હા
આ એકો એક વેલા છે.
હા,
આના ફૂલ છે ને, એના ફૂલ લઈ અને તાવડ ઉપર શેકી અને બાળકોને વાટીને પીવરાવતા, પાવડર કરીને એમ.
પાવડર કરીને, પાવડર એ
એટલે ઉધરસ ન થાય.
હા, ઉધરસ ન થતા દૂધમાં નાખીને પતા સમા દૂધલી એમ કહેતા ખરી બધા આપણા વડવાઓ કે
દૂધમાં નાખીને પાઈ.
વાહ વાહ
છોકરા, નાના છોકરાને ઉધરસ થઈ હોય ને તો થોડાક દૂધમાં મિક્સ કરી અને પાઈ દો ને તો આનાથી ઉધરસ મટી જાય. એટલે મતલબ કફ ન લાગે.
વાહ વાહ વાહ. અને
ઘણી એવી ઔષધિ ઘણી બધી છે. આ લીમડા છે, આ બધા લીમડા છે. આ લીમડાના દાંત લ્યો, બરાબર.
હા,
ચામડી રોગ માટે અતિ ઉત્તમ, ચામડી રોગ માટે અતિ ઉત્તમ એટલે કોપર.
કોપર.
હા, કોપર છે ને, કોપર ગમે એ રોગ થયો ને એટલે એમાં કોપર, આમાં કોપર પુષ્કળ પ્રમાણમાં.
હમ હમ
આટલી બધી ઔષધિ છે, આપણે એનો ઉપયોગ જ નથી કરતા, ખબર જ નથી. આપણે સીધે તો અડધી કલાક ડૉક્ટર પાસે જઈને બેહું લાઈનમાં, પણ વાડીમાં ઔષધિ છે એ પહેલાં ઉપયોગ કરી લેવો જોઈએ, પછી ડૉક્ટર પાસે જાવ તો વાંધો ન આવે.
હા, અને લીમડો એ તો લીમડાની વાત નથી દોસ્તો.
હા હા,
અને લીમડાનો છાંયો એવો, કેમ કે લીમડાના છાંયા જે ટાઢક હોય ભાઈ, એ ટાઢક.
ટાઢક ઓક્સિજન પૂરું હોય. બાકી અહીંયા તમે ઓક્સિજન એટલું હોય છે, તમને કંઈ ફીલ જ થાય એમ કે આપણે બેઠા રહીએ એમ.
હા, વાહ ભાઈ વાહ.
જ્યાં આપણે જીવન પ્રાણવાયુ આપણે મળતો અહીંયાથી આજે જ ભાઈ મૂકવાનું મન થાય ન થાય ને?
ન થાય ન થાય. હું તો વાડીએ આવીને ઘડીક તમે કામ કરતા હું ન ગયો, મજા આવી ગઈ.
એટલે પ્રાણવાયુ હતો.
હા ભાઈ વાહ.
અને ફરતે વાવો લીમડા વાવો ભાઈ.
હમ હમ હમ.
અને લીમડા વાવવાથી ખેડૂતને મોટો ફાયદો જાળો થાય કે એમાં પક્ષી જો આપણે કેટલા પક્ષી બોલે જો અવાજ આવે ને.
હા હા
આ મારી વાડીમાં એટલા પક્ષી આવે છે ને, એટલે મારે કોઈ પણ પેસ્ટિસાઇડ ઓછો જ ઉપયોગ થાય કોઈ પણ દવાનો.
હા, તમારે કોઈ યોગ બોગ કરવાની જરૂર નહીં.
હા, એમને આ બધા થઈ જાય ઉપયોગ કરો ને ઘણી બધી થઈ જાય એમ. ચકલા એને ઈરો ખાઈ જાય, ફૂદા ખાઈ જાય, બધું ખાઈ જાય ને ખાવાનો ખોરાક તો જોઈએ ને એમ.
હમ હમ હમ.
કોઈ પણ સર્જન કર્યું ભગવાને તો એના હે હા, જીવન ચક્ર એમ.
એનું જીવન ચક્ર, એનું જીવન ચક્ર હાલ્યા રાખે.
કારણ કે ઈર આવશે એટલે ચકલા ખાવા આવશે, એને ખોરાક તો જોઈએ ને. કુદરતે સર્જન જ એવું કર્યું છે, ત્યાં ક્યાં કોઈ છે.
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો બંને દંપતી સાથે જે એવી સરસ મજાની ખેતી કરે છે. આ બધા વિડીયો થકી આપણે ઘણું બધું જાણ્યું અને ખરેખર વિદ્યાર્થી અવસ્થામાં જે વ્યક્તિ હોય એમને આ વિડીયો તમે જોશો તો તમને પણ ઘણું બધું ખ્યાલ આવશે. તો ફરીને મળશું કંઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય મા ભારતી.
અરે વાહ, ફૂલ તમે જોઈ લો,
હા, વર્લ્ડ બેસ્ટ ફૂલ,
દુનિયાનું બેસ્ટમાં બેસ્ટ ફૂલ.
બેસ્ટ ફૂલ.